શું મોટી રાઈડમાં ગ્રહણ લાગશે ગુજરાત સરકારનાનવા નિયમ? ટેમ્પરરી મેળામાં ફિટનેસ પ્રમાણપત્ર મેળવવું અશક્ય. કોઈપણ મેળો એ રાઇડ્સ વગર મેળો નથી ગણતો. અમદાવાદના કાંકરિયા તળાવ ખાતે રાઇડ્સ તૂટવાના કારણે અકસ્માત થયો. મોરબી ખાતે ઝૂલતો પુલ તૂટ્યો. વડોદરા ખાતે હરણી બોટકાંડ અને રાજકોટ ખાતે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ થયો છે, જેના કારણે ગુજરાત સરકારના માર્ગ અને મકાન યાંત્રિક વિભાગ દ્વાર મનોરંજન રાઇડ્સના ફિટનેસ પ્રમાણપત્ર આપવાના નિયમો તૈયાર કરાયા છે. જે નિયમો ટેમ્પરરી મેળામાં યાંત્રિક ફિટનેસ પ્રમાણપત્ર મેળવવું મુશ્કેલ નહીં પરંતુ અશક્ય છે. લગભગ રાઇડ્સ ધારકો અભણ અને નિરક્ષર હોય છે. આ છ મુદ્દાઓને લઈ રાઇડ્સ ધારકોને મુશ્કેલી. દર વર્ષે લોકમેળાના પાંચ છ દિવસ દરમિયાન અંદાજે પંદર લાખ લોકો લાભ લે છે. લોકમેળાનું આકર્ષણ જ મનોરંજન રાઇડ્સ છે, જે દર વર્ષે નાની મોટી કુલ એંસીથી એકસો જેટલી રાઇડ્સ રાખવામાં આવતી હતી, પરંતુ આ વર્ષ અગાઉના વર્ષ કરતાં ચાળીસથી પચાસ ટકા મનોરંજન રાઇડ્સ ઘટાડાથી રાઇડ્સનો લાભ લેવા લોકોની ભીડ વધશે, તેનો કંટ્રોલ કેવી રીતે કરશો? યાંત્રિક રાઇડ્સ ચકાસણી સમિતિ દ્વારા કાયમી પાર્કના નિયમોની અમલવારી આ ટેમ્પરરી મેળામાં ફરજિયાત કરાઈ છે, જેમ કે રાઇડ્સનું ફાઉન્ડેશન ફરજિયાત કરવું. આપને વિદિત થાય કે એક રાઇડ્સના ફાઉન્ડેશનનો ખર્ચ મકાનની છત ભરાય તેટલો થવા જાય છે, જે આર્થિક રીતે પરવડે નહીં અને ગ્રાઉન્ડ માલિક ગ્રાઉન્ડમાં આવું ફાઉન્ડેશન કરવા પણ ન દે. રાઇડ્સનું બિલ અને તેના સ્ટોર પાર્ટ્સનું બિલ તેમજ સ્ટ્રક્ચર આર્કિટેક્ટ કે ચાર્ટર્ડ એન્જિનિયરનું પ્રમાણપત્ર વગેરે બાબત અશક્ય છે. તો આ નિયમો રદ કરવા અંગે મનોરંજન રાઇડ્સ ગોઠવવા પ્લોટનો કબજો વહેલી તકે સોંપાય તો મોટી રાઇડ વ્યવસ્થિત ગોઠવી શકાય. તો પ્લોટની ફાળવણી વહેલી તકે કરવા અંગે પ્લોટના ભાડા વધારાની સાથે રાઇડ્સની ટિકિટના દર રૂપિયા પચાસથી સિત્તેર સુધીની મંજૂરી આપવા અંગે રાઇડ્સ ગોઠવાયા બાદ તેનું વહેલી તકે ફિટનેસ પ્રમાણપત્ર મળે તેવી વ્યવસ્થા કરવા અંગે એક જ વ્યક્તિ અથવા ભાગીદારોએ એક સાથે બે પ્લોટ લીધા હોય તો આ બે પ્લોટ વચ્ચે આરામથી ત્રણ રાઇડ્સ સમાઈ શકે તેમ હોય તો તેની મંજૂરી આપવા અંગે ટેમ્પરરી મેળામાં ફિટનેસ પ્રમાણપત્ર મેળવવું અશક્ય. કોઈપણ મેળો એ રાઇડ્સ વગર મેળો નથી ગણતો. અમદાવાદના કાંકરિયા તળાવ ખાતે રાઇડ્સ તૂટવાના કારણે અકસ્માત થયો. મોરબી ખાતે ઝૂલતો પુલ તૂટ્યો. વડોદરા ખાતે હરણી બોટકાંડ અને રાજકોટ ખાતે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ થયો છે, જેના કારણે ગુજરાત સરકારના માર્ગ અને મકાન યાંત્રિક વિભાગ દ્વાર મનોરંજન રાઇડ્સના ફિટનેસ પ્રમાણપત્ર આપવાના નિયમો તૈયાર કરાયા છે.
જે નિયમો ટેમ્પરરી મેળામાં યાંત્રિક ફિટનેસ પ્રમાણપત્ર મેળવવું મુશ્કેલ નહીં પરંતુ અશક્ય છે. લગભગ રાઇડ્સ ધારકો અભણ અને નિરક્ષર હોય છે. આ છ મુદ્દાઓને લઈ રાઇડ્સ ધારકોને મુશ્કેલી. દર વર્ષે લોકમેળાના પાંચ છ દિવસ દરમિયાન અંદાજે પંદર લાખ લોકો લાભ લે છે. લોકમેળાનું આકર્ષણ જ મનોરંજન રાઇડ્સ છે, જે દર વર્ષે નાની મોટી કુલ એંસીથી એકસો જેટલી રાઇડ્સ રાખવામાં આવતી હતી, પરંતુ આ વર્ષ અગાઉના વર્ષ કરતાં ચાળીસથી પચાસ ટકા મનોરંજન રાઇડ્સ ઘટાડાથી રાઇડ્સનો લાભ લેવા લોકોની ભીડ વધશે, તેનો કંટ્રોલ કેવી રીતે કરશો? યાંત્રિક રાઇડ્સ ચકાસણી સમિતિ દ્વારા કાયમી પાર્કના નિયમોની અમલવારી આ ટેમ્પરરી મેળામાં ફરજિયાત કરાઈ છે, જેમ કે રાઇડ્સનું ફાઉન્ડેશન ફરજિયાત કરવું. આપને વિદિત થાય કે એક રાઇડ્સના ફાઉન્ડેશનનો ખર્ચ મકાનની છત ભરાય તેટલો થવા જાય છે, જે આર્થિક રીતે પરવડે નહીં અને ગ્રાઉન્ડ માલિક ગ્રાઉન્ડમાં આવું ફાઉન્ડેશન કરવા પણ ન દે. રાઇડ્સનું બિલ અને તેના સ્ટોર પાર્ટ્સનું બિલ તેમજ સ્ટ્રક્ચર આર્કિટેક્ટ કે ચાર્ટર્ડ એન્જિનિયરનું પ્રમાણપત્ર વગેરે બાબત અશક્ય છે. તો આ નિયમો રદ કરવા અંગે મનોરંજન રાઇડ્સ ગોઠવવા પ્લોટનો કબજો વહેલી તકે સોંપાય તો મોટી રાઇડ વ્યવસ્થિત ગોઠવી શકાય, તો પ્લોટની ફાળવણી વહેલી તકે કરવા અંગે પ્લોટના ભાડા વધારાની સાથે રાઇડ્સની ટિકિટના દર રૂપિયા પચાસથી સિત્તેર સુધીની મંજૂરી આપવા અંગે રાઇડ્સ ગોઠવાયા બાદ તેનું વહેલી તકે ફિટનેસ પ્રમાણપત્ર મળે તેવી વ્યવસ્થા કરવા અંગે એક જ વ્યક્તિ અથવા ભાગીદારોએ એક સાથે બે પ્લોટ લીધા હોય તો આ બે પ્લોટ વચ્ચે આરામથી ત્રણ રાઇડ્સ સમાઈ શકે તેમ હોય તો તેની મંજૂરી આપવા અંગે.